મોટિવેશન હંમેશા ઇન્ટરનલ આવવું જોઈએ, એક્સટર્નલ લોંગ ટાઈમ ટકશે નહીં. જો અગર તમે રિએક્ટ કરશો તો તમારા માટે જીવન કમ્પ્લેન બોક્સ બની જશે. અગર જો તમે રિસ્પોન્ડ કરશો તો એ જીવન તમારું સ્મૂથ થઈ શકશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને મારા વિશેષ કાર્યક્રમ મોટિવેશનલ મોર્નિંગમાં હું આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું જાગૃતિ. દરેક દિવસ આપણા સવારે સરખા નથી હોતા, એ જ પ્રકારે એક કહેવત પણ છે ને કે જેની ચા બગડી એનો દિવસ બગડ્યો, જેની ચા સુધરી એનો દિવસ સુધર્યો. પરંતુ જો એ દિવસની શરૂઆતમાં આપણે એવા કોઈક મંત્રોચ્ચાર સાંભળીએ, એવું કોઈક મ્યુઝિક સાંભળીએ, કાં તો પછી એવા કોઈક મોટિવેશનલ સ્પીકરને સાંભળી લઈએ, તો પછી એ દિવસ આપણા સૌ કોઈ માટે ખૂબ જ પ્રફુલ્લિત અને મન પ્રસન્નિત કરનારો બની જતો હોય છે. મારી આ વાત સાથે તમે સહમત તો થતા જ હશો. અને હવે જુઓ તો ખરા, કેટલા બધા મોટિવેશનલ સ્પીકર્સ આપણી અરાઉન્ડ સરાઉન્ડ હોય છે કે જેની પાસેથી આપણે શીખવા જેવું ઘણું બધું શીખી શકતા હોઈએ છીએ અને તેઓ ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં આપણને પ્રોત્સાહિત કરવાનું કામ પણ કરતા હોય છે. તો બસ આ જ હેતુ સાથે મોટિવેશનલ મોર્નિંગ હું લઈને આવી ગઈ છું આપની સમક્ષ. અને આજના આ કાર્યક્રમમાં જે ગેસ્ટ છે તેઓએ નાની વયમાં, એટલે કે 9 વર્ષની માત્ર ઉંમરમાં પિતાની છત્રછાયા ગુમાવીને તેઓ બની ગયા બોર્ન લીડર. ભલે પોતાના એરોગન્ટ નેચર ઉપર તેઓને ગર્વ હોય, પરંતુ તેઓ કહે છે કે હું જે કહું છું એ હું મારી જવાબદારી સાથે કરું છું અને કહું છું પણ ખરા. હું વાત કરી રહી છું મોટિવેશનલ સ્પીકર, કોર્પોરેટ ટ્રેનર કે જેઓની પોતાની યુટ્યુબ ચેનલને લોકો ખૂબ જ સારી રીતે જોતા હોય છે, સાંભળતા પણ હોય છે, એ જ મોટિવેશનલ સ્પીકર Jitesh Gadhiya. જીતેશભાઈ, સૌથી પહેલા તો આપનું હાર્દિક સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
Thank you so much.
કેમ છો?
Thank you, મજામાં એકદમ.
કોઈ પણ વ્યક્તિ હોય છે એના લલાટ ઉપરની જે ચમક હોય છે ને, ત્યાં જ આપણને વ્યક્તિનો પરિચય થઈ જતો હોય છે. તમારા ચહેરા પરનું જે હાસ્ય છે એ પણ તમારો પરિચય કરાવે છે. ખેડૂત પુત્ર, પરંતુ બહુ જ નાની ઉંમરમાં તમે પિતાની છત્રછાયા ગુમાવી અને તમે પોતાની જાત માટે કહી રહ્યા છો કે હું બોર્ન લીડર છું. સૌથી પહેલા એ પરિચયની શરૂઆત કરીએ.
ઘણીવાર કેવું હોય કે પરિસ્થિતિ ડિસાઇડ કરે છે. ઘણી મોટે ભાગે મનુષ્યના જીવનને મનુષ્ય જે ધારે એવી રીતે ડિઝાઇન થાય એવું ભાગ્યે જ બની શકે. તમે ગમે તેટલા પ્લાનિંગ બનાવો પણ સૌથી પહેલું એમનું પ્લાનિંગ ચાલતું હોય છે. તો 9 વર્ષની ઉંમરે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું કે આઈ લોસ્ટ my father અને પરિસ્થિતિ આખી 360 ડિગ્રી ફરી ગઈ. અને ઘણીવાર કેવું હોય કે ઓબ્સ્ટેકલ જ ઓપોર્ચ્યુનિટી બનતા હોય અને મારા જીવનમાં કંઈક એવું જ થયું કે જેને લઈને ઘણી બધી નાની વયમાં એક ડિફરન્ટ રીતે રિએક્ટ કરવાનો અવસર આવ્યો અને એ પરિસ્થિતિએ જ આજે હું જ્યાં છું ત્યાં પહોંચવામાં બહુ મોટો યોગ રોલ ભજવો કે એવું કહી શકાય.
સવારે આપણે ઉઠીએ ને ત્યારે જીતેશજી, મગજમાં એક સવાલ એવો પણ આવતો હોય છે કે આજે મારું શેડ્યુલ આવું છે, મારે આટલા આટલા કામ કરવાના છે. મોટિવેટ કરનારા બહુ ઓછા લોકો મળશે, પરંતુ તમે જે પદ પર છો, તમે જે સ્થાન પર છો, તમને ડિમોટિવેટ કરનારા લોકો બહુ મળશે. એ ડિમોટિવેટેડ કરનારા વ્યક્તિઓનો આપણે સામનો કેવી રીતે કરવો જોઈએ?
સી, આપણે આ દુનિયાની અંદર જ રહેવાનું છે, દુનિયાની બહાર નહીં જઈ શકાય, તો દુનિયામાં થતી તમામ ઘટનાઓ એને આપણી ઉપર ઇમ્પેક્ટ આવશે જ. તમારા સવાલના બે જવાબ આપી શકાય. પહેલો, ગુડ મોર્નિંગથી ગુડ નાઇટ સુધી આંખ અને કાન દ્વારા તમે જે કંઈ પરસીવ કરો છો એમાં તમારે વિવેક કરવો પડશે. એટલે કે જ્યાં પણ નેગેટિવ વાતો થાય છે એવી કોઈ ઘટનાને સાંભળવી નહીં, જ્યાં પણ નેગેટિવ દ્રશ્યો છે એને તમારે જોવા નહીં. આંખ અને કાનને અગર કંટ્રોલમાં લાવી શકાય તો ઘણું બધું તમારા મેન્ટલ સ્ટેટને બેલેન્સ કરી શકાય, એને પોઝિટિવ રાખી શકાય. નંબર એક, તો આનાથી તમારું ડિમોટિવેશન આવશે નહીં.
પણ એ કહેવત પણ છે, સોરી ઇન્ટરપ્ટ you, એક કહેવત પણ છે કે જોયું જાણ્યાનું ઝેર. ના આપણે આંખો બંધ કરી શકીએ છીએ, ના આપણે કાન બંધ કરી શકીએ છીએ, કારણ કે ઘણા લોકો બહુ એનાથી આગળ વધી ગયા છે કે લોકો દુનિયા જે નજરથી જોતી હોય, લોકો જે સમજતા હોય મને સમજે, મને કંઈ ફરક નથી પડતો, મેં જે દિશા નક્કી કરી છે મારે એમાં આગળ વધવાનું છે. ઘણા લોકોને આ જ વસ્તુ બહુ હાવી થઈ જતી હોય છે.
એકચ્યુઅલી કેવું છે, મનુષ્યએ એ સમજવું પડશે કે આપણું આ શરીર ચાલે છે કેવી રીતે. તો કે આપણું શરીર ઓનલી એન્ડ ઓનલી બિલીફ સિસ્ટમને કારણે ચાલે છે. અને આપણી, તમે જે મારો સવાલની વચમાં જે કર્યો એટલે મારે એ જવાબ પૂરો કરવો પડશે. તો મનુષ્યનું શરીર બિલીફ સિસ્ટમથી ચાલશે. હવે બિલીફ સિસ્ટમ બને છે આંખ અને કાન દ્વારા. તમે ગુડ મોર્નિંગથી ગુડ નાઇટ સુધી જે કાંઈ સાંભળશો, ગુડ મોર્નિંગથી ગુડ નાઇટ સુધી જે કાંઈ જોશો, એ જ તમારી ધારણા બનાવશે અને એ ધારણા જ તમને જીવન જીવાડશે. તો પહેલું તમારી ધારણા અગર પોઝિટિવ વેમાં રાખવી હોય તો તમારે આ બે વસ્તુને નલિફાય કરવી પડશે. બીજું સોલ્યુશન છે, મોટિવેશન હંમેશા ઇન્ટરનલ આવવું જોઈએ. એક્સટર્નલ મોટિવેશન એક લિમિટથી ઉપર ના ટકી શકે. આ શરીરમાં 9 છિદ્રો છે. 9 છિદ્રોવાળા શરીરમાં તમે હવાને કેટલા દિવસ ટકાવી શકશો? તો બહારથી આવેલું મોટિવેશન ક્યારે ટકી ના શકે. ઇન્ટરનલ મોટિવેશન આવશે ઓટોબાયોગ્રાફીના રીડિંગથી. આ દુનિયાની અંદર દરેક સેગમેન્ટમાં સફળ થયેલા લોકો છે. તમને જે સેગમેન્ટ પસંદ છે અથવા એવા વ્યક્તિઓ પસંદ છે એમની ઓટોબાયોગ્રાફી વાંચો, એ તમને ઓલવેઝ ઇન્ટરનલ મોટિવેશન આપશે, તમારું આત્મબળ વધારશે.
તો તમારું આત્મબળ વધારવામાં કઈ ઓટોબાયોગ્રાફી ખૂબ જ મહત્વની બની છે? કયા પુસ્તકને તમે ખૂબ જ પ્રેર્યા છે?
મારા જીવનની એક ઘટના છે. 13 વર્ષની ઉંમરે એક સાધારણ ગામડાનું બાળક પહેલી વાર રાજકોટ આવે છે અને રાજકોટમાં સ્વામિનારાયણ ગુરુકુલમાં હું મારો અભ્યાસ થયો. એ પહેલી વખત ગુરુકુલમાંથી અમે 3 કલાક માટે 15 દિવસે બહાર જવાનો અવસર હતો અને એ પહેલી વખત 3 કલાકમાં આ બાળક પુસ્તકની દુકાનમાં જાય છે અને ત્યાંથી 3 પુસ્તક ખરીદે છે. તેઓ સફળ કેમ થયા, જેમ્સ એલનનું પુસ્તક છે. માનવી બની શકે જે ધારે તે સ્વેટ માર્ડનનું પુસ્તક છે અને સત્યના પ્રયોગો મહાત્મા ગાંધીની આત્મકથા. આ 3 પુસ્તકો એ મારા જીવનમાં કંઈક કંઈક દિશા માટેના પુસ્તકો કહી શકાય અથવા પહેલાની યોજના કહી શકાય અથવા ઇન્ટરવલ પહેલાના જીવનનું કંઈક રીકનેક્ટ કહી શકાય. એનો મારા જીવનમાં, ગાંધીજીનો મારા જીવનમાં મતલબ ડગલે ને પગલે રોલ છે.
અત્યારની લાઈફસ્ટાઈલ માટે એવું કહેવાતું હોય છે કે કેટલાક અંગ્રેજી શબ્દો એવા હોય છે કે જે લોકોના જીવન ઉપર ખૂબ જ હાવી થઈ ગયા હોય, જેમ કે એટીટ્યુડ છે, એરોગન્સ છે, ઈગો છે, પરફેક્શનિસ્ટ છે. આ બધા વર્ડ્સને આપણે ઇઝીલી વેમાં જો સમજવા હોય અને એ જ વર્ડ્સને આપણે પોઝિટિવલી વેમાં આપણે આપણી જીવનમાં ઉતારવા હોય તો?
સી, જીવન છે ને, જીવનમાં તમારી પાસે એક જ ઓપ્શન બચે છે, તમે કેવી રીતે પ્રતિભાવ આપો છો. તમે જે એટીટ્યુડ વર્ડ કીધો, તો એટીટ્યુડ વર્ડ માટે સુંદર પિચાઈએ બહુ સરસ દુનિયાને કોકરોચ થિયરી આપી કે આ દુનિયામાં તમારી પાસે બે જ ઓપ્શન છે, કાં તો તમે રિએક્ટ કરશો અને કાં તો તમે રિસ્પોન્ડ કરશો. જો અગર તમે રિએક્ટ કરશો તો તમારા માટે જીવન કમ્પ્લેન બોક્સ બની જશે, અગર જો તમે રિસ્પોન્ડ કરશો તો એ જીવન તમારું સ્મૂથ થઈ શકશે.
તો આજના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ અને વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.